મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું દૂધપાક પુરી. એના માટે અહીં આપણે પહેલાં દૂધપાક બનાવવા માટેનું સાબુદાણા લીધા છે, જે આપણે અગાઉથી પલાળેલા હતા એકથી બે કલાક માટે. સરખા પલળી ગયા છે, આપણે સારી રીતે જોઈ શકો છો. ખાંડ લીધી છે એક વાટકો, કાજુ બદામ લીધા છે આપણે અહીંયા, બિલકુલ ઓપ્શનલ છે. સાબુદાણા પલળી ગયા છે સરસ રીતે. બે લીટર દૂધ લીધું છે, તમે તમારા અનુકૂળ પ્રમાણે લઈ શકો છો. આપણે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું, જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી આપણું દૂધ નીચે તળિયે બેસી ના જાય. અહીં મેં દૂધ ફૂલ ફેટવાળું ભેંસનું લીધું છે, જેથી આપણો દૂધપાક સરસ રીતે ઘાટો બને. પેન આપણી ગરમ કરવા મૂકેલી છે, આપણે એમાં દૂધ નાખશું આ રીતે. આપણે જાયફળ લીધું છે, આપણે એનો પાવડર બનાવવાનો છે, જે દૂધપાકમાં નાખવા માટે. આ રીતે એને ખાયણીમાં ખાંડી લેવાનું છે. દૂધ મૂકવું છે આપણે, આ રીતે એને થોડી થોડી વારે હલાવતા રહીશું, જેથી તળિયે દૂધ બેસી ના જાય. આ રીતે દૂધ આપણું થોડું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં સાબુદાણાને નિતારીને નાખી દઈશું. સાબુદાણા આપણે એમાં નાખી દેવાના. સાબુદાણા આપણે એકદમ કાચ જેવા થશે અને દૂધ બનવા આવશે ત્યારે એકદમ ઉપર આવીને તરવા લાગશે. આ રીતે બધા સાબુદાણા ધીમે ધીમે કરીને પાણી નિતાળીને એમાં આપણે નાખી દઈશું. સાબુદાણા નાખવાના પછી આપણે એમાં ધીમે ધીમે ચમચો આ રીતે ફેરવવાનો છે. આ રીતે આપણે ધીમે ધીમે હલાવશું એમને. દૂધ ગરમ થઈ જાય, દસથી વીસ મિનિટ સુધી આપણે એને ગરમ કરવાનું છે પકાવવા માટે. એકદમ સાબુદાણા આપણા કાચ જેવા થાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. હલકું એવું ગરમ થઈ જાય પછી આપણે એમાં ખાંડ નાખવાની છે, જે મેં એક બાઉલ લીધેલું છે, એક મોટો વાટકો છે એ. આ રીતે ખાંડ આપણે નાખશું. તમે જેવું મીઠું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ નાખવી. આ રીતે ખાંડ નાખ્યા પછી પણ આપણે એને હલાવશું. ખાંડ ઓગળી જાય પછી આપણે એમાં જાયફળનો પાવડર હતો એ આપણે લીધો એક ચમચી, એ આપણે એમાં નાખી દઈશું. આ રીતે જાયફળથી એકદમ સરસ સ્વાદ આવે છે દૂધપાકનો. જાયફળ નાખ્યા પછી આપણે પાછું એને હલાવી લઈશું આ રીતે.
દૂધપાક આપણો બનવા આવ્યો છે. હવે તમે જોઈ શકો છો સાબુદાણા ધીમે ધીમે કરીને ઉપર આવવા લાગ્યા. આ રીતે જાયફળની સુગંધ સા દૂધમાં સારી આવે છે. આમાં જોઈ શકો છો બધા સાબુદાણા આપણે હમણાં ઉપર આવી જશે થોડા થોડા કરીને. આ રીતે આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. જો તમને દેખાય જ છે કે આપણા સાબુદાણા બધા ઉપર આવી ગયા છે, સરસ રીતે દેખાય જ છે, એકદમ કાચ જેવા થઈ ગયા છે. દૂધપાક આપણો હવે બની ગયો છે પરફેક્ટ રીતે. આ રીતે આપણે ચમચો એને ફેરવવાનો છે જેથી કોઈ સાબુદાણા ચોટે નહીં. હવે આપણે ગેસ બંધ કરીને એક વાટકામાં સાબુદાણા છે એને ગાર્નિશિંગ માટે લઈ લીધા છે દૂધપાક. આ રીતે આપણે વાટકામાં સાબુદાણા દેખાય છે. હવે આપણે એમાં ઉપરથી કાજુ બદામ નાખવાના છે. બિલકુલ ઓપ્શનલ છે, તમે નાખવા હોય તો નાખવા, બાકી નહીં. પૂરી બનાવવા માટે અહીં મેં લોટ લીધો છે ઘઉંનો. પછી એમાં મેં મીઠું નાખ્યું સ્વાદ અનુસાર, સ્વાદ અનુસાર મીઠું નાખેલું છે. પછી આપણે એમાં બે પાવડા મોણ નાખશું તેલનું. આ રીતે આ રીતે આપણે મિક્સ કરીને જરૂરી પ્રમાણે પાણી ઉમેરીને લોટ બાંધતા રહીશું ધીમે ધીમે. આ રીતે આપણે રોટલીનો જેવો લોટ બાંધીએ એવો જ આનો લોટ બાંધવાનો છે, ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, એ રીતે મીડિયમ. એમાં હળદર આપણે નથી નાખેલી, મેં અહીંયા વ્હાઈટ પૂરી બનાવી છે, તમે નાખી શકો છો. આ રીતે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થોડીક વાર માટે મૂકી દઈશું, પાંચ મિનિટ માટે. પછી આપણે લુવા બનાવીને આ રીતે પૂરી બનાવવાની છે. આ રીતે મીડિયમ જાડી પૂરી બનાવવાની છે જેથી બધી પૂરી આપણી ફૂલી રહે. આપણે અહીંયા પાછું તેલ મૂક્યું છે ગેસ ઉપર ગરમ કરવા માટે. તેલ ગરમ થઈ જાય આપણું એટલે આપણે પૂરી નાખવાની હલકું ગરમ. આ રીતે આપણે પૂરી નાખી દઈશું તેલમાં તળવા માટે. પૂરીને આપણે આ રીતે પલટાવવાની, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી.
મેં અહીંયા વ્હાઈટ પૂરી કરી છે એટલે એમાં હળદર નથી નાખી. તમને હળદર નાખવી હોય તમારે તો તમે એમાં હળદર નાખી શકો છો. આ રીતે આપણે પૂરીને પલટાવવાની, બ્રાઉન થાય ત્યાં સુધી રાખવાની. એકદમ ફૂલેલી ગોળ ગોળ પૂરી દેખાય છે તમને. આ રીતે એકદમ ફૂલકા પૂરી છે. મીડિયમ જાડી રાખીએ એટલે આ રીતે આપણી પૂરી ફૂલે. હવે આપણે ગાર્નિશિંગ માટે લીધું છે દૂધ પાક અને પૂરી. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી રેસીપી તમને ગમી હોય તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.